ચાલો ખેડૂત મિત્રો, આપ સૌને ખબર છે કે હું અલગ અલગ પ્રકારના તાલીમ કેમ્પ ચલાવું છું અને શેના માટે ચલાવું છું એ પણ તમને ખબર છે. તો તાલીમ કેમ્પનો હેતુ છે ખેડૂતો પોતાના કામ જાતે કરી શકે અથવા તો ઓછા ખર્ચમાં કરી શકે, એટલા માટે તાલીમ કેમ્પ છે. દસ તાલીમ કેમ્પની ભવ્ય સફળતા પછી હવે અગિયારમા તાલીમ કેમ્પ તરફ આપણે જઈ રહ્યા છીએ. અગિયારમો તાલીમ કેમ્પ જાન્યુઆરી મહિનાના ચોથા શનિ રવિ એટલે ચોવીસ અને પચીસ જાન્યુઆરીના રોજ છે. એની સંપૂર્ણ સુવિધા સાથે છે. રાજકોટમાં રહેવા જમવાની સંપૂર્ણ સુવિધા સાથે તાલીમ કેમ્પ રહેશે. તાલીમ કેમ્પમાં નામ નોંધાવતા પહેલાં તાલીમ કેમ્પમાં શું શીખવવું છું એ બરાબર જાણી લો. કોઈપણ પ્રકારના રેવન્યુના રૂટિન કામ તમે ઓછા ખર્ચે જાતે કરી શકો એટલા માટે આ તાલીમ કેમ્પ રાખવામાં આવે છે. જેમ કે ખેડૂતો પોતાના કૂવા, બોર, પાઇપલાઇન, ભાયુભાગ વગેરે નોંધાવા, ભવિષ્યમાં તકલીફ ન પડે એટલે ભાઈઓ ભાઈઓને કૂવામાંથી પાણીના ભાગ હલણ ના હોય તો એને કેવી રીતે નોંધાવા સાત નંબરમાં એ શીખવાડું છું. એવી જ રીતે જમીન વેચો ત્યારે ત્રીજી વ્યક્તિ સાથે કજિયા ન થાય એટલા માટે આવા હકકમી કરી નાખવા જોઈએ એવી પ્રમાણિક માહિતીઓ પણ આપું છું. આ સિવાય તમારે રૂટીન કામોની અંદર આંબો બનાવવાનો હોય, જેને આપણે વારસાઈ એન્ટ્રી ચડાવવી હોય ત્યાર પહેલાં આંબા માટે જરૂરી પ્રક્રિયાઓ કરવી, એફિડેવિટ કરવી અને આંબો કેવી રીતે મેળવવો, હયાતીમાંહક દાખલ કરવા, વારસાઈ દાખલ કરવી, એ સંપૂર્ણ એની એગ્રીમેન્ટ જે કરવાના હોય સાથે શીખવાડીએ છીએ. હકકમી, વિભાજન અને વિભાજન વખતે શું કાળજી લેવી જોઈએ એ બધા કામ આપણે પ્રેક્ટિકલ સાથે શીખવાડીએ છીએ. હવે તો આવા કામ ઓનલાઈન કેવી રીતે કરવા એ પણ આપણે શીખવાડીએ છીએ. એફિડેવિટ અને એના એગ્રીમેન્ટ કેવી રીતે કરવા એ પણ શીખવાડીએ છીએ. વેચાણ વસિયત ભેટ દ્વારા થઈ અને આવી એન્ટ્રીઓ કેવી રીતે ચડાવીને ત્યારે ખેડૂત ખાતેદારી ન તૂટે એટલા માટે શું કાળજી રાખવી જોઈએ તે પણ આપણે શીખવાડીએ છીએ. બોજો ગીરો મુક્તિ આરટીઆઈ દ્વારા સૌ સાધનિક કાગળ તમારે માગવા હોય કે કોઈ પણ પેપર્સની જરૂર તો આરટીઆઈ દ્વારા કેવી રીતે માગવા, આરટીઆઈમાં તમને જવાબ ન મળે તો પ્રથમ અપીલ કેવી રીતે કરવી એ પણ શીખવાડીએ છીએ. કોઈનું જન્મ મરણનું નોંધણીનું પ્રમાણપત્ર બાકી રહી ગયું હોય તો અપ્રાપ્ય જન્મ મરણ નોંધણી પ્રમાણપત્રની પ્રક્રિયા જટિલ છે. આમાંનું કોઈ પણ એક કામ તમે કરાવવા જાઓ તો વકીલો દસ હજારથી નીચે કામ કરી દેતા નથી. તાલીમ કેમ્પની ફી પાંત્રીસો માત્ર છે અને એક કામ પણ જાતે કરી લેશો અથવા અન્ય સગાવાલાને કરી દેશો તો ફ્રી અને ધક્કો બધું વસૂલ. આવા શુભ હેતુથી આપણે તાલીમ કેમ્પ ચલાવીએ છીએ. એ સિવાય બ્લોક વિભાજન બહુ અગત્યની વસ્તુ હોય છે. એકત્રીકરણ, ટુકડાધારો, સોલ્વન્સી સર્ટિફિકેટ, મેડિકલ બોન્ડ, જામીનગીરી, આ પણ અઘરા વિષયો છે. ઘણા આમાંની બાબતોની ખબર પણ નથી કે ભાઈ મેડિકલ બોન્ડ શું છે, જામીનગીરી શું છે, સોલ્વન્સી શું છે વગેરે. તો એ કામ બધા કરતા સાથે શીખવાડી છે. પોત ખરાબો જરાયતનમાં ફેરવવા, ઘણા એમ કે ન ફરે, અ વર્ગે ફરે ને બ વર્ગે ફરે, એ બધું શીખવાડું છું. કેવા સંજોગોમાં ફરે ને કેવા સંજોગોમાં ન ફરે એ પણ શીખવાડું છું. સાત નંબરમાં સામાન્ય ક્ષતિ હોય નામની તો એ પણ સુધારો થઈ શકે, ગવર્મેન્ટનો પરિપત્ર છે તો એના આધારે કેવી રીતે અરજી કરવી એ શીખવાડે. હસ્તલખિત રેકર્ડ જ્યારે કોમ્પ્યુટરાઇઝ રેકર્ડ થયું, આમાંથી ઘણાને ખબર નથી ક્ષતિઓ રહી ગઈ છે, આ ક્ષતિઓ કેવી રીતે સુધારવી એ આપણે શીખવાડીએ છીએ. આ સિવાય સુઓ મોટો દ્વારા નવી શરતને જૂની શરતમાં ફેરવવી એ શબ્દ કોઈને રહી ગયા હોય, કોઈને બિનખેતી પાત્ર શબ્દ રહી ગયા હોય તો સરકારી જાહેરનામા સાથે અને કોને કોને નોટિફિકેશન સાથે લાગુ પડે એની અપીલ અને અરજીઓ લખવાતા શીખવાડી છે. આવી અસંખ્ય અપીલ અને અરજીઓ એ આપણે શીખવાડી. જેવી રીતે અગત્યની વસ્તુ છે ટાઇટલ પત્રક, ખેડૂતના ખેતરમાં નામનો સુધારો, ઘટતી નોંધો શોધવી એ પણ બહુ અગત્યનો વિષય છે. ક્યાંથી મળે, ઘણા નોંધ શોધવા પાછળ પચાસ પચાસ હજાર ખર્ચી નાખે છે. તો આવું ટાઇટલ પત્રક વ્યવસ્થિત કરતા શીખવાડીએ છીએ. તાલીમ કેમ્પમાં આવશો, એક બે ત્રણ ચાર તાલીમ કેમ્પમાં આવશો તો બધું શીખી જશો.
દર તાલીમ કેમ્પમાં આપણે નવી નવી બાબતો શીખવાડીએ છીએ અને દર તાલીમ કેમ્પમાં પાંત્રીસો નથી લેતા. તાલીમ કેમ્પમાં આવશો એટલે ખબર પડશે. પ્રથમ વખત પાંત્રીસો ભરો છો, બીજી વખત આવે ત્યારે પચાસ ટકા ભરે છે, અથવા તો કોઈ વ્યક્તિ બે તાલીમ કેમ્પમાં પાંત્રીસો પાંત્રીસો ભરે છે, પછી આજ આખા વર્ષ દરમિયાન જ્યારે આવવું હોય ત્યારે માત્ર પાંચસો એકાવનમાં ભરે છે, જે આપણા ખર્ચની રકમ કરતાં ઓછી હોય છે. એટલે તાલીમ કેમ્પનો હેતુ માત્ર કમાવાનો નથી, સેવાનો પણ છે, સેવાનો જ છે એમ સમજીને આપણે ચલાવીએ છીએ. એવી જ રીતે નકામી નોંધો રદ કરવી, કેજેપી કેજેપી કોઈને ખબર જ નથી અને કેજેપી દુરસ્તીમાં ભૂલ હોય તો શોધતા પણ આવડતી નથી. તો કેજેપી દુરસ્તીમાં ભૂલ ભૂલ શોધવી અને એની અરજીઓ કરવી, લોટો પ્રકારની અરજીઓ તમને જાતે કરતા શીખવાડું છું. એવી રીતે માપણી કરવી, ઓનલાઈન માપણી, હદ માપણી, હિસ્સા માપણી, પૈકી માપણી, ક્યારે કઈ લાગણી માપણી લાગુ પડે, કોઈ તમને સહકાર ન આપે તો કેવા પ્રકારની માપણી કરાવી, કોર્ટ કમિશનરની નિમણૂક ક્યારે કરવી, શેખડાબારાના કેસ હોય તો એની માપણી કેવી રીતે કરવી, સુપર ઇમ્પોઝ તો કોઈને ખબર જ નથી, આવી માપણી કેવી રીતે કરાવી, એ બધા કામ આપણે જાતે કરતા અને એના માર્ગદર્શન સાથે શીખવાડીએ છીએ. ઘણા પ્રકારની ક્ષતિ સુધારણા શીખવાડીએ છીએ. ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ બહુ અગત્યની વસ્તુ છે. સરકારે ભલે એને મર્યાદિત કર્યું, પણ હું તો કહું છું કઢાવી જ લેજો, એની અગત્યતા પણ તાલીમ કેમ્પમાં આપણે શીખવાડીએ છીએ. આ ઉપરાંત ઘટતી જમીનના પ્રશ્નો હોય છે, ઘણાને ખબર નથી શેકડા બારાનો કેસ શું છે, પ્રાંતમાં અપીલ અરજી દાખલ કરી શકાય, આની પાછળ લોકો ચાલીસ ચાલીસ પચાસ પચાસ હજાર રૂપિયા ખર્ચી નાખે છે. તો તાલીમ કેમ્પ દરમિયાન આપણે આવા કામ જે છે એ કરતા શીખવાડીએ છીએ અને માણસ હાવ ઓછા ખર્ચની અંદર કેવી રીતે કામ કરી શકે એ પણ શીખવાડીએ. અભણ વ્યક્તિ હોય ને તો પણ એક વાર જાણી ગયા પછી કોઈ એને ટકો નહીં કરી જાય, લૂંટી નહીં શકે, એવું બધું શીખવાડી છે. બીજા દિવસે આપણે નવી નવી આઇટમો શીખવાડીએ છીએ. દરેક વખતે તાલીમ કેમ્પમાં કંઈક ને કંઈક એડિશન હોય જ છે, એટલે જે રિપીટ આવે છે એને ફાયદારૂપ થાય છે. લેન્ડ ગ્રેબિંગ, ઘણીવાર લેન્ડ ગ્રેબિંગ લાગુ ન પડતી હોય તો પણ એવી રીતે પાનું મારતા શીખવાડું કે એ પાનું એને લાગુ ન પડતું હોય ને તો એ નટ ખુલી જાય. એટલે લેન્ડ ગ્રેબિંગની અંદર ફાયદો કેવી રીતે લેવો એ અગત્યની બાબત છે, એ પણ શીખવાડીએ છીએ. કેવા સંજોગોમાં લેન્ડ ગ્રેબિંગ લાગુ ન પડે, કેવા સંજોગોમાં લેન્ડ ગ્રેબિંગ લાગુ પડે, ન લાગુ પડતું હોય તો પણ આપણું હિત અને એનું કામ કેવી રીતે કઢાવી લેવું, વાંગડી ટેડી કરીને ઘી કેવી રીતે કાઢી લેવું એ શીખવાડું છું. એવી જ રીતે એકત્રીકરણ શું કામ કરવું, શું કામ ન કરવું, એના ફાયદા ગેરફાયદા અને એના કેસ ચલાવે તો કેવી રીતે કરવું. એક તૃપ્તિ ખાતેદારીનો પ્રશ્ન, દબાણી જમીનના સંદર્ભમાં એડવર્સ પોઝિશન લાગે કે નહીં અને એમાંથી બચવા માટેના રસ્તા શું, આરઆરટી આરટીએસ એવી સરળ માહિતીઓ શીખવાડી. ડીએલઆરમાં જમીનને દફતરને લગતા ડોક્યુમેન્ટ અને એની અરજીઓ કેવી રીતે કરવી, ટૂંકમાં અઢળક આઇટમ શીખવાડીએ છીએ. બીજે દિવસે રવિવારે તો રસ્તાના કામ, રસ્તા માટે થઈને મામકોટ કલમ પાંચ એક્ટ નીચે કેવી રીતે ઉકેલ લાવવા, કોઈ ખોટી રીતે તમારો રસ્તો માગે, કોઈ ખોટી રીતે તમારો રસ્તો રોકે તો શું કરવું, પાણીને લગતા પ્રશ્નો, કોઈ કોઈ પાણી છોડે કે પાણી રોકે તો શું કરવું, આવી અસંખ્ય બાબતો અને અઢળક માહિતી આપણે બીજા દિવસે તાલીમ કેમ્પમાં શીખવાડીએ છીએ. તાલીમ કેમ્પની ફી માત્ર પાંત્રીસો રૂપિયા છે. એક કામ કરતા શીખી જશો ને અથવા એક કામ કરી નાખશો ને તો પણ તમારી ફીને ધક્કો બધું વસૂલ. આવા તો પચીસ પચીસ ત્રીસ ત્રીસ કામ આપણે શીખવાડીએ છીએ અને બીજા દિવસે કેસની માહિતી આપીએ છીએ તો બોનસમાં, એટલે કોઈને ધક્કો તો થવાનો પ્રશ્ન જ નથી. તાલીમ કેમ્પની અંદર પાંત્રીસો સીધા ભરવાના નથી, એમાંથી માત્ર એક હજાર ભરી અને બાજુમાં આપેલો ક્યુઆર કોડ સ્કેન કરીને તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો. અને તમે એ તાલીમ કેમ્પમાં નહીં આવી શકો રજિસ્ટ્રેશન કરાવી પછી નેક્સ્ટ તાલીમ કેમ્પમાં ફરી રજિસ્ટ્રેશન કરાવશો તો આગલી ભરેલી રકમ તમારી બાદ થઈ જશે, એટલે કે તમારી રકમ જતી નથી. એવી જ રીતે બે તાલીમ કેમ્પમાં આવશો તો પછી માત્ર પાંચસો એકાવનમાં આખા વર્ષ દરમિયાન પણ તમે આવી શકાય છે. તો આ વખતના તાલીમ કેમ્પમાં જો તમારે આવવું હોય તો બાજુમાં આપેલો ક્યુઆર કોડ સ્કેન કરી પાંત્રીસોમાંથી માત્ર એક હજાર રૂપિયા ભરીને તમારું નામ રજિસ્ટ્રેશન કરાવો.
પછી તમે મારા મોબાઈલ નંબર ઉપર એ રિસિપ્ટની નકલ વોટ્સએપ ઉપર મોકલી આપજો. યાદ રાખજો, મારા મોબાઈલ ઉપર કોઈએ ફોન કરવાનો નથી. ફોન કરશો તો નંબર બ્લોક થઈ જશે. અસંખ્ય વ્યક્તિઓના ફોન આવે છે, અઢળક વ્યક્તિઓ ફોન કરે તો હું આ કામ કરી શકું નહીં, એટલા માટે સિસ્ટમને બરાબર અનુસરજો. મારો મોબાઈલ નંબર ફરીને કહું છું, મેસેજ કરવાનો છે, ફોન કરશો નહીં. Nine eight nine eight one zero double four nine four, અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચુમ્માલીસ ચોરાણું ઉપર તમે મને આ રિસિપ્ટની નકલ મોકલજો, એટલે તમને આના સ્પેશિયલ તાલીમ કેમ્પના ગ્રુપમાં એડ કરી દઈશ, જેમાં તમામ વિગતવાર તમને માહિતી મળશે, એટલે કોઈ પ્રશ્ન નહીં થાય. તમારા માટે તાલીમ કેમ્પ પ્રથમ વખત છે, મારી માતા તો આખો વર્ષથી ચાલે છે, એટલે તમારે કોઈ પ્રશ્ન જ પૂછવાના નહીં રહે, એવી ઝીણામાં ઝીણી માહિતી તમને તાલીમ કેમ્પમાં મળતી રહેશે. હવે એક વધારાની અને વિશેષ માહિતી. ઘણા લોકો કહે છે કે સાહેબ તમને રૂબરૂ મળવું છે, અમારે કોઈ કેસ ચાલુ છે, કોઈ કેસ કરવાના છે, કોઈ કેસનો અભિપ્રાય લેવાનો છે, આમાં આગળ જવાય કે નહીં એવું પ્રમાણિકતાથી જાણવું છે, કારણ કે વકીલ તો કે હાલો અપીલ કરી નાખીએ, એમ અપીલ ન કરાય, કેસ જીતવા લાયક છે કે નહીં એ જણાય. આવા કોઈને અભિપ્રાય લેવા હોય તો અત્યાર સુધી વ્યક્તિગત મળતો તો હવે વ્યક્તિગત મળવાનું શક્ય નથી. એ લોકો તાલીમ કેમ્પના આગલા દિવસે એટલે શુક્રવારે આવે છે, એટલે એને શુક્ર શનિ રવિ ત્રણ દિવસનો તાલીમ કેમ્પ થાય તો પાંત્રીસોમાં એને એક હજાર ઉમેરવાના થાય, એટલે આગલા દિવસના ખર્ચ પેટે એમને એક હજાર વધારે આપવાના થાય. અને એ રીતે પણ તમે આવી અને તમારા પ્રશ્નોનું સોલ્યુશન લઈ શકો છો. તો ખેડૂત